નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, આજે આપણે શિવપુરાણની કથા સાંભળશું અને પંચાક્ષર મંત્ર અને ઓમકારના મહત્વ વિશે સમજીશું. જો તમે આ ચેનલ પર નવા હો તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ ભક્તિમય કથાઓનો આસ્વાદ મળતો રહે. તો ચાલુ શરૂ કરીએ શિવપુરાણની કથા, અધ્યાય 10. બ્રહ્મા અને વિષ્ણુએ પૂછ્યું, પ્રભુ, સૃષ્ટિ વગેરે પાંચ કાર્યોના લક્ષણો શું છે તે અમને બંનેને કહો. ભગવાન શિવે કહ્યું, મારા કર્તવ્યોને સમજવું ખૂબ જ ગહન છે, જો કે હું તમને તેમના વિશે કૃપા કરીને કહું છું. બ્રહ્મા અને અચ્યુત, સૃષ્ટિ, પાલન, વિનાશ, તિરોભાવ અને કૃપા આ મારા પાંચ લૌકિક કાર્યો છે, જે નિત્યસિદ્ધ હે. વિશ્વની રચનાની શરૂઆતને સર્ગ અથવા સર્જન કહેવામાં આવે છે. સર્જનની શરત એ છે કે તે મારા દ્વારા પાલનપોષણ કરીને સ્થિર સ્થિતિમાં રહે. તેનો વિનાશ વિનાશ છે. પ્રાણના પલટાને તિરોભાવ કહે છે. આ બધામાંથી છુટકારો મેળવવો એ મારી કૃપા છે. આમ મારી પાસે પાંચ પ્રવૃત્તિઓ છે. સૃષ્ટિ વગેરેની ચાર ક્રિયાઓ જ વિશ્વને વિસ્તૃત કરે છે. પાંચમું કાર્ય કૃપા અને મોક્ષ માટે છે. તે હંમેશા મારામાં અચળ અને સ્થિર રહે છે. મારા ભક્તો આ પાંચ કૃત્યો પાંચ ભૂતોમાં જુએ છે. સૃષ્ટિ પૃથ્વીમાં સ્થિત છે, જળમાં સ્થિતિ, અગ્નિમાં વિનાશ, વાયુમાં અલોપ અને આકાશમાં કૃપા છે. દરેક વસ્તુ પૃથ્વી પરથી નથી બની. પાણી બધાની વૃદ્ધિ અને અસ્તિત્વ લાવે છે. આગ દરેકને બાળી નાખે છે. પવન દરેકને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે અને આકાશ દરેકને આશીર્વાદ આપે છે. વિદ્વાન પુરુષોએ આ વિષયને આ સ્વરૂપમાં જાણવો જોઈએ. આ પાંચ કાર્યો કરવા માટે મારી પાસે પાંચ ચહેરા છે. ચાર દિશાઓમાં ચાર મુખ છે અને પાંચમું મુખ મધ્યમાં છે. પુત્રો, તપ કરવાથી તમે બંને પ્રસન્ન થયા છો અને મારા પરમ ભગવાન પાસેથી ઉત્પત્તિ અને સ્થિતિની બે ક્રિયાઓ પ્રાપ્ત કરી છે. આ બંને તમને ખૂબ જ પ્રિય છે. એ જ રીતે મારા દિવ્ય સ્વરૂપ રુદ્ર અને મહેશ્વરમાં મારી પાસેથી અન્ય બે ઉત્તમ કૃત્યો વિનાશ અને અલોપ પ્રાપ્ત થયા છે. પરંતુ કૃપા નામનું કાર્ય બીજું કોઈ પ્રાપ્ત કરી શકતું નથી. રુદ્ર અને મહેશ્વર તેમના કાર્યોને ભૂલ્યા નથી. તેથી જ મેં તેમના માટે મારી સમાનતા પ્રદાન કરી છે. તેઓ રૂપ, પોશાક, ક્રિયા, વાહન, મુદ્રા અને શસ્ત્રો વગેરેમાં મારા જેવા જ છે.
ભૂતકાળમાં મેં મારા સ્વરૂપના મંત્રનો ઉપદેશ કર્યો છે, જે ઓમકારના રૂપમાં પ્રસિદ્ધ છે. તે એક મહાન શુભ મંત્ર છે. સૌપ્રથમ મારા મુખમાંથી ઓમકાર ઓમ પ્રગટ થયો, જે મારા સ્વરૂપની સમજ આપે છે. ઓમકાર વક્તા છે અને હું વક્તા છું. આ મંત્ર જ મારું સ્વરૂપ છે. દરરોજ સતત ઓમનું સ્મરણ કરવાથી તમે મને હંમેશા યાદ કરશો. મારા ઉત્તર મુખમાંથી અકાર, પશ્ચિમ મુખમાંથી ઉકાર, દક્ષિણ મુખમાંથી મકાર, આગળના મુખમાંથી બિંદુનો અને મધ્ય મુખમાંથી નાદ પ્રગટ થયા. આ રીતે પાંચ ઘટકો ધરાવતા ઓમકારાનો વિસ્તાર થયો છે. આ બધા ઘટકો સાથે એક થઈને તે પ્રણવ ઓમ નામનો એક અક્ષર બન્યો. નામ અને સ્વરૂપનું આખું જગત અને વેદ દ્વારા રચિત સ્ત્રી પુરુષ બંનેના કુળ આ પ્રણવમંત્ર દ્વારા વ્યાપેલા છે. આ મંત્ર શિવ અને શક્તિ બંનેનું સૂચક છે. તેમાંથી પંચાક્ષર મંત્રની ઉત્પત્તિ થઈ છે, જે મારા સ્થૂળ સ્વરૂપનું સૂચક છે. તેઓ અનુક્રમે અકાર ક્રમ અને મકાર ક્રમ દ્વારા પ્રકાશમાં આવ્યા છે. ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર છે. આ પંચાક્ષર મંત્ર દ્વારા માતૃકા વર્ણો પ્રગટ થયા છે, જે પાંચ પ્રકારના છે. તેમાંથી શિરોમંત્ર સહિત ત્રિપદા ગાયત્રી પ્રગટ થયા છે. તે ગાયત્રીમાંથી સમગ્ર વેદ પ્રગટ થયા છે અને તે વેદમાંથી કરોડો મંત્રો નીકળ્યા છે. તે મંત્રોથી વિવિધ કાર્યો સિદ્ધ થાય છે, પરંતુ આ પ્રણવ અને પંચાક્ષરથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ મંત્ર સમુદાય દ્વારા આનંદ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ થાય છે. મારા સ્થૂળ સ્વરૂપ સાથે સંબંધિત તમામ મંત્રરાજો વાસ્તવિક આનંદ પ્રદાન કરનારા અને શુભ મોક્ષ છે. નંદિકેશ્વર કહે છે, ત્યાર પછી ગુરુવર મહાદેવજી જગદંબા પાર્વતીની સાથે બેસીને ઉત્તર દિશા તરફ મુખ કરીને બ્રહ્મા અને વિષ્ણુને પડદાના કપડાથી ઢાંકી તેમના કમળનું પુષ્પ તેમના કપાળ પર મૂક્યું અને ધીમે ધીમે તેનો પાઠ કર્યો અને તેમને શ્રેષ્ઠ મંત્રનો ઉપદેશ આપ્યો. મંત્રતંત્રમાં આપેલી વિધિ પ્રમાણે ત્રણ વખત મંત્રનો પાઠ કરીને ભગવાન શિવે બંને શિષ્યોને મંત્રની દીક્ષા આપી. પછી તે શિષ્યોએ પોતાને ગુરુદક્ષિણા આપી અને હાથ જોડીને તેમની પાસે ઊભા રહીને દેવેશ્વર જગદગુરુની સ્તુતિ કરી. બ્રહ્મા અને વિષ્ણુએ કહ્યું, પ્રભુ, તમે દોષરહિત છો. તમને વંદન. તમે શુદ્ધ તેજથી ચમકશો. તમને વંદન. તમે બધાના સ્વામી છો. તમને વંદન. તમે પરમાત્માને નમસ્કાર છો અથવા તમે સ્થૂળ સ્વરૂપના મહેશ્વરને વંદન છે.
તમે પ્રણવનો અર્થ છો. તમને વંદન. તમે અસ્પષ્ટ સ્વભાવના છો. તમને વંદન. સર્જન કરનાર, ટકાવી રાખનાર, નાશ કરનાર, અદૃશ્ય અને આશીર્વાદ આપનાર તમને નમસ્કાર. તમારી પાસે પાંચ ચહેરા છે. આપ ભગવાનને વંદન છે. પંચબ્રહ્મ, પાંચ પ્રવૃત્તિઓ ધરાવનાર તમને નમસ્કાર. તમે બધાના આત્મા છો, બ્રહ્મા. તમારા ગુણો અને શક્તિઓ અનંત છે, તમને વંદન. તમારા બે સ્વરૂપો છે, સ્થૂળ અને શુદ્ધ. તમે સદગુરુ અને શંભુ છો, તમને વંદન. આ શ્લોકો દ્વારા તેમના ગુરુ મહેશ્વરની પ્રશંસા કર્યા પછી બ્રહ્મા અને વિષ્ણુએ તેમના ચરણોમાં પ્રણામ કર્યા. મહેશ્વરે કહ્યું, આર્દ્રા નક્ષત્ર સાથે જોડાયેલી ચતુર્દશી પર પ્રણવનો જાપ કરવામાં આવે તો તે શાશ્વત ફળ આપે છે. સૂર્યની સંક્રાંતિ સાથે મહાઆર્દ્રા નક્ષત્રમાં એકવાર પ્રણવનો જાપ કરવાથી વારંવાર જાપનું ફળ મળે છે. એ જાણવું જોઈએ કે મૃગશિરા નક્ષત્રનો છેલ્લો ભાગ અને પુનર્વસુનો પ્રારંભિક ભાગ પૂજા, હોમ અને તર્પણ વગેરે માટે હંમેશા આર્દ્રાની સમાન જ હોય છે. મારા અથવા મારા લિંગના દર્શન માત્ર વહેલી સવારે અને સાંગવ, બપોરના પહેલા સમયગાળામાં જ કરવા જોઈએ. મારા દર્શન અને પૂજા માટે ચતુર્દશી તિથિ નિશિથ વ્યાપીની અથવા પ્રદોષવ્યાપીની લેવી જોઈએ, કારણ કે માત્ર ચતુર્દશીને પરવર્તીની તિથિ સાથે જોડીને વખાણવામાં આવે છે. ઉપાસકો માટે મારી મૂર્તિ અને મારું લિંગ બંને સમાન છે, છતાં મૂર્તિ લિંગની સ્થિતિ તેનાથી ઊંચી છે. તેથી મુક્તિના સાધકોએ લિંગને મૂર્તિ કરતા શ્રેષ્ઠ માનીને તેની પૂજા કરવી જોઈએ. ઓમકાર મંત્ર અને મૂર્તિની પંચાક્ષર મંત્ર સાથે લિંગની પૂજા કરવી જોઈએ. શિવલિંગની પૂજા પોતે સ્થાપિત કરીને કરવી જોઈએ અથવા અન્યને શ્રેષ્ઠ સામગ્રી ઉપચાર સાથે સ્થાપિત કરાવીને કરવી જોઈએ. આ મારી સ્થિતિને સુલભ બનાવે છે. આમ બંને શિષ્યોને સૂચના આપતા ભગવાન શિવ ત્યાં અદૃશ્ય થઈ ગયા. તો મિત્રો, આ હતો શિવ પુરાણનો 10મો અધ્યાય. આશા છે કે આપણે આ વિડિયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયોને તમારા મિત્ર મંડળ અને પરિવાર સાથે શેર કરવા વિનંતી કે જેથી વધુમાં વધુ લોકો આ શિવ પુરાણની કથાનો આસ્વાદ લઈ શકે. ફરી મળીશું એક નવા અધ્યાય સાથે. હર હર મહાદેવ.